કારગિલ વિજય દિવસ નિમિત્તે ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુડિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલે કારગિલ યુદ્ધના સાક્ષી પૂર્વ આર્મી જવાન હરદેવસિંહ ગોહિલના નિવાસસ્થાને મુલાકાત લઈને સન્માન કરી કારગિલ વિજય દિવસની ઉજવણી કરી હતી. 26 જુલાઈ 1999માં કારગિલ યુદ્ધ થયું હતું, જેમાં ભારતનો વિજય થતા 26 જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેથી સમગ્ર દેશમાં આજના દિવસે તમામ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ તેમજ વીરાંજલિ પાઠવી સમગ્ર દેશમાં કારગિલ વિજય દિવસની ઉજવણી થાય છે. તો કેટલાક એવા જવાનો છે જે સમય યુદ્ધના સાક્ષી રહ્યા છે. આવો જ એક નામ એટલે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગઢાળી ગામના હરદેવસિંહ ગોહિલનું છે, જેઓ કારગિલ યુદ્ધ સમયે જવાન તરીકે ફરજ બજાવતા હતા.
જે સમયે કારગિલ યુદ્ધ શરૂ થયું હતું 3 જુલાઈથી, 3 મેથી, અને આજે કારગિલ યુદ્ધના 25 વર્ષ પૂર્ણ થયા છે. અને 25 વર્ષ પૂર્ણ થયા બાદ આજે એ સમયે જે ઓપરેશન વિજયમાં હું સાક્ષી હતો એના દ્રશ્યો આજે મને યાદ આવે છે, કારણ કે મારી સાથે ઘણા એવા સાથી સૈનિકો હતા જે સૈનિકોની મારી રૂબરૂમાં એની શહાદત થઈ છે.
દિવસ આપણને ભારતના સૌ નાગરિકોને યાદ હશે કે 1999ની 26મી જુલાઈના દિવસે પાકિસ્તાન સાથેના યુદ્ધમાં ભારતની ભવ્ય અને દિવ્ય વિજય થઈ હતી. ભારતીય સેનાના નવજવાનો પોતાની વીરતાના આધાર પર જે કારગિલ યુદ્ધ જીત્યા હતા એ કારગિલ વિજયની આજે 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી, યુવા મોરચો અને સૌ મોરચાઓ સાથે મળી અને એક આગવો કાર્યક્રમ અમે આપ્યો છે. એમાં પૂર્વ સંધ્યાએ મશાલ રેલી અને આજના દિવસે શહીદોના સન્માન અને જે સેનાના વીર જવાનો છે એમનું પણ રૂબરૂ હયાતીમાં સન્માન. એટલે આજે બોટાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અમારા પરિવાર સૌજનો, મયુરભાઈ પટેલ જિલ્લા અધ્યક્ષશ્રી, અમારા જિલ્લાના પ્રદેશ આગેવાન સુરેશભાઈ અને સૌ બાકી અન્ય અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં અહીં ગઢડા શહેર ખાતે અમે અમારા અહીંના જવાન આપણા સેનાના જે છે, જેઓ પોતાની સર્વિસ દરમિયાન કારગિલ યુદ્ધમાં એક સેનાની તરીકે યુદ્ધની અંદર સહભાગી થઈ અને પોતાની વીરતાનું પ્રદર્શન કર્યું હતું, એવા આપણા યોદ્ધા અહીંના આપણું ગૌરવ કહી શકાય એવા સેનાના હરદેવસિંહ ગોહિલ એ આત્રે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને અમને બધાને એ ગૌરવ છે કે અમે આજે એમનું રૂબરૂમાં સન્માન કરીએ છીએ.